નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તુલસી વિવાહ વિશે. મિત્રો, કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. આ દિવસે તુલસી માતા અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના આરાધના કરવામાં આવે છે. તુલસી વિવાહના દિવસથી બધા જ માંગલિક કાર્યો ફરી એકવાર શરૂ થઈ જાય છે. આ દિવસે લોકો મંદિરોમાં અને ઘરમાં માતા તુલસી અને ભગવાન શ્રી વિષ્ણુજીના શાલિગ્રામ રૂપનો વિવાહ કરાવે છે. પંચાંગ અનુસાર કારતક મહિનાની સુદ અગિયારસે તુલસી વિવાહ કરવામાં આવતો હોય છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે ભગવાન વિષ્ણુજી દેવપોઢી એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી ચાર મહિના માટે યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે. તેથી તમામ પ્રકારના માંગલિક કાર્યો બંધ થઈ જાય છે. આ માંગલિક કાર્યોની ફરી શરૂઆત દેવ ઉઠી અગિયારસ એટલે કે કારતક સુદ અગિયારસ, કે જેને દેવ પ્રબોધિની અગિયારસ, દેવોત્થાન એકાદશી, દેવ ઉઠી અગિયારસ વગેરે નામથી ઓળખવામાં આવે છે, ત્યારથી એટલે કે તુલસી વિવાહથી જ થાય છે. જૂનાગઢની લીલી પરિક્રમા પણ આ દિવસે જ શરૂ થાય છે, જે પાંચ દિવસમાં પૂરી કરવાની હોય છે. તુલસી વિવાહ અને પૂજા. તુલસી વિવાહના દિવસે વહેલી સવારે સ્નાન કરી ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવામાં આવે છે. સવારે જ ભગવાન શ્રી વિષ્ણુજીનું ધ્યાન કરવામાં આવે છે અને મંદિરમાં તેમની સમક્ષ ફળ અને ફૂલો વગેરે અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ માતા તુલસીના છોડને જલ અર્પિત કરવામાં આવે છે. તુલસી વિવાહ માટે ભાજી, મૂળા, બોર, સીતાફળ, જામફળ, શેરડી, શિંગોડા, કંકુ, કપૂર, તલ, દૂધ, હળદર, ચંદન, અબીલ, ગુલાલ, સક્કરિયા, લાલ ચુંદડી, સોળ શણગાર વગેરે પૂજા સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે શેરડી વડે મંડપ સજાવવામાં આવે છે. તુલસીજીના છોડને આ મંડપમાં રાખવામાં આવે છે અને સાથે ભગવાન શ્રી વિષ્ણુજીની શાલિગ્રામ રૂપની પ્રતિમા સાથે રાખવામાં આવે છે. તુલસી માતા સામે સોળ શણગારની વસ્તુઓ મૂકવામાં આવે છે અને સિંદૂર ચડાવવામાં આવે છે. ત્યાર પછી તેમના પર ચોખા અર્પણ કરી બધા જ ફળોનો પ્રસાદ ધરવામાં આવે છે. આ રીતે તુલસી વિવાહ પૂર્ણ થાય છે. તુલસી માતાને દુલ્હનની જેમ શણગારવામાં પણ આવતા હોય છે. તુલસી વિવાહ કરવાથી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે અને દાંપત્ય જીવન સુખી રહે છે. જે દંપતીને ત્યાં દીકરીનો જન્મ થયો હોતો નથી એ લોકો તુલસી વિવાહ કરી કન્યાદાનનું પુણ્ય મેળવી શકે છે. આપણા પુરાણો અને શાસ્ત્રોમાં પણ તુલસી વિવાહનો ઉલ્લેખ વિશેષ કરીને થયેલો છે. ઘણા લોકો તુલસીના મંડપમાં અષ્ટદળ કમળ બનાવીને તેમાં કળશ મૂકે છે. કળશમાં શક્ય હોય તો ગંગાજળ, અન્યથા શુદ્ધ જળ ભરી કળશ પર સ્વસ્તિક એટલે કે સાથીઓ કરવો. પૂજા માટે ધૂપ, દીપ, અગરબત્તી પ્રગટાવી ઓમ તુલસાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. જો આપ પણ તુલસી વિવાહ કરવા ઈચ્છતા હો તો આપ સદભાગી અને અભિનંદનને પાત્ર છો. આપને તુલસી વિવાહ કરવા માટેની વિધિ તબક્કાવાર જણાવું.
તુલસી વિવાહ કરતી વખતે તુલસીના છોડને છત, આંગણા અથવા ખુલ્લા પૂજા સ્થાનમાં રાખો. શેરડી વડે તુલસી વિવાહનો મંડપ તૈયાર કરી સજાવો. તુલસી વિવાહની વિધિ શરૂ કરતા પહેલાં જ તુલસીના છોડ ઉપર લાલ રંગની ચૂંદડી ઓઢાડો. હવે તુલસીના છોડ પાસે શાલિગ્રામ મૂકી તેના પર તલ અર્પિત કરો. ત્યારબાદ દૂધમાં હળદર પલાળી તુલસીજી અને શાલિગ્રામ ભગવાનને લગાવી અને અર્પણ કરો. તુલસી વિવાહ સમયે મંગલાષ્ટકનો પાઠ કરવો. વિવાહ દરમિયાન તુલસીજીની પરિક્રમા કરો. હવે ભોજન સાથે તુલસી વિવાહનો પ્રસાદ લો અને ગ્રહણ કરો. પૂજા પૂરી થાય ત્યારે ઘરના બધા સભ્યો શાલિગ્રામની પૂજા કરીને કહો, ઉઠો દેવ સાંવરા, ભાજી બોર આમળા, શેરડીની ઝૂંપડીમાં શંકરજીની યાત્રા. આનો અર્થ એમ થાય છે કે હે શ્યામ સલોના દેવ, ભાજી બોર આમળા ચડાવવાની સાથે અમે ઈચ્છીએ છીએ કે તમે જાગી જાઓ, સૃષ્ટિનું કામકાજ સંભાળો અને શંકરજીને ફરીથી તેમની સફર કરવાની અનુમતિ આપો. મિત્રો, ભગવાન વિષ્ણુજીને તુલસી અતિ પ્રિય છે. ભગવાન વિષ્ણુજી નિંદ્રામાંથી જાગ્યા પછી સૌથી પહેલાં તુલસીજીનો પોકાર સાંભળે છે. તુલસી વિવાહ કરવાથી કન્યાદાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અંતકાળે મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા બની રહે છે. હવે આપ સૌ મિત્રો સાંભળો તુલસી વિવાહ અંગે પૌરાણિક કથા. શિવપુરાણ અનુસાર ભગવાન શિવજીના ક્રોધના તેજથી જલંધર નામે એક બાળક જન્મ્યો, જે પછીના સમયમાં દૈત્યરાજ કહેવાયો. જલંધરના લગ્ન વૃંદા નામની પતિવ્રતા અને સતીત્વવાળી સ્ત્રી સાથે થયા. જલંધરને વરદાન હતું કે જ્યાં સુધી તેની પત્ની વૃંદાનું સતીત્વ અખંડ રહેશે ત્યાં સુધી જલંધરનું મૃત્યુ જ નહીં થાય. આથી જલંધરે ચો તરફ અને ત્રિલોકમાં હાહાકાર મચાવી મૂક્યો. જલંધર પોતાની શક્તિના ઘમંડમાં ડૂબી ગયો હતો. એક દિવસ જલંધર કૈલાસ પર્વત પર પહોંચી ગયો અને ભગવાન શિવનો વધ કરવાનો પ્રયાસ કર્યો. એક તો તે શિવનો અંશ હોવાથી શિવ જેટલો જ મહાશક્તિશાળી હતો, વળી તેની પત્ની વૃંદાના સતીત્વની શક્તિ પણ તેની સાથે હતી. આથી શિવજી જલંધરને મારી ન શક્યા. બધા જ દેવતાઓએ ભેગા મળી વિષ્ણુજીને પ્રાર્થના કરી. તેથી વિષ્ણુએ જલંધરનું રૂપ ધારણ કર્યું અને વૃંદા પાસે પહોંચી ગયા. ભોળી વૃંદા તેમને પોતાનો પતિ જલંધર સમજીને તે પ્રમાણે વ્યવહાર કરી લેતા વૃંદાનું સતીત્વ ખંડિત થઈ ગયું. તેથી દેવો સાથેના યુદ્ધમાં જલંધર હારી ગયો અને માર્યો ગયો. બાદમાં ભગવાન વિષ્ણુની આ લીલાની વૃંદાને જાણ થતાં વૃંદા ક્રોધિત થઈ. વૃંદાએ વિષ્ણુજીને પાષાણ એટલે કે પથ્થર બની જવાનો શ્રાપ આપ્યો. તરત જ વિષ્ણુ શાલિગ્રામ પથ્થર બની ગયા. આમ થવાથી બ્રહ્માંડમાં અસંતુલન સર્જાયું. આથી ભગવાન વિષ્ણુને વૃંદાના શાપમાંથી મુક્ત કરવા માટે બધા જ દેવતાઓ વૃંદા પાસે પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કરવા માટે વિનંતી કરવા લાગ્યા. આથી વૃંદાએ વિષ્ણુજીને શ્રાપ મુક્ત કરી પોતાને આત્મદાહ કરી દીધો. જ્યાં વૃંદા ભસ્મ થઈ ગઈ હતી ત્યાં તુલસીનો છોડ ઉગી નીકળ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે વૃંદા, તારી પતિવ્રતાના કારણે તું મને લક્ષ્મી કરતાં પણ વધુ પ્રિય બની ગઈ છે.
તારો શ્રાપ સાર્થક અને સાકાર કરવા તું હંમેશા મારા શાલિગ્રામ સ્વરૂપમાં મારી સાથે જ રહીશ. હું તુલસીપત્ર વિના પ્રસાદ પણ સ્વીકારીશ નહીં. ત્યારથી જ તુલસીને દૈવી છોડ તરીકે પૂજવામાં આવે છે. આ કારણે જ શાલિગ્રામ સાથે તુલસીજીના વિવાહની પરંપરા દેવ ઉઠી એકાદશીના દિવસે શરૂ થઈ હતી. હિન્દુ ધર્મના લોકો ગાય, ગંગા અને ધરતીની સાથે તુલસીને પણ માતાનો દરજ્જો આપે છે. તુલસી વિવાહમાં બાજોઠ, લાલ બંગડી એટલે કે લાલ ચૂડી, લાલી, લાલ સાડી, લાલ ચાંદલો એટલે કે બિંદી વગેરે સામગ્રીનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તુલસી વિવાહમાં એ લોકો જ ભાગ લઈ શકે છે જે લોકો સવારમાં સ્નાન પ્રવૃત્તિ કરી નિવૃત્ત થયા હોય. જે દંપતી તુલસી વિવાહ કરવાના હોય તેમણે અનિવાર્ય રૂપથી ફરજિયાત ઉપવાસ કરવાનો હોય છે. કળશ પર આંબાના પાન રાખી નાળિયેર રાખવું જોઈએ. ઘણા લોકો ગોર મહારાજ કે પંડિતજીની પાસે માણસોના લગ્નની જેમ જ સંપૂર્ણ વિધિ કરાવી તુલસી વિવાહ કરાવતા હોય છે. શાલિગ્રામને લઈ તુલસીની સાત પરિક્રમા કરવામાં આવે છે. જો શાલિગ્રામને બાજોઠ પર બેસાડ્યા હોય તો બાજોઠ સહિત પરિક્રમા કરવી. તે દરમિયાન મંગળ ગીતો ગવાય છે. વિવાહ પૂર્ણ થયે તુલસી માતાની કપૂર વડે આરતી કરી ફળ ફૂલ અર્પણ કરવામાં આવે છે. પ્રસાદમાં ખીર પૂરી ધરાવી સૌ પ્રસાદ ભોજન કરે છે. આ રીતે તુલસી વિવાહ સંપન્ન થાય છે. મિત્રો, એક માન્યતા એવી પણ સાંભળવા મળે છે કે જેને ઘેર બાર વર્ષથી તુલસી ઉગેલા હોય તેના વિવાહ કરવા જ જોઈએ. તુલસી વિવાહ કરવાથી તુલસી વન ચાલ્યા જાય છે, એટલે કે સાસરે ચાલ્યા જાય છે. પછી તુલસીનો છોડ કરમાઈ જ જાય છે. એ આશ્ચર્યજનક ઘટના છે. તુલસીની પૂજા ઘરમાં કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિનો વાસ થાય છે. તુલસી વિવાહના દિવસે કરવાના ખાસ ઉપાયો. તુલસી વિવાહના દિવસે તુલસી ક્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક વખત જાપ કરવો જોઈએ, જેથી માતા તુલસી પ્રસન્ન થાય છે અને ઘર હંમેશા ખુશહાલીથી હર્યુંભર્યું રહે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ દિવસે ઘરમાં તુલસીજી વાવવા શ્રેષ્ઠ હોય છે. તુલસી વાવીને તેમને આખું વર્ષ હર્યાભર્યા રહેવાની પ્રાર્થના કરવી. તુલસીજીની આસપાસ કાંટાળા છોડ કે કેક્ટસ ન હોવા જોઈએ અને તુલસી પાસે સાવરણી કે ડસ્ટબિન ન રાખવા જોઈએ. તુલસી વિવાહ પછી ઘરમાં તુલસી મંગલાષ્ટકનો જાપ કરવો જોઈએ, જેથી તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે. લક્ષ્મીજી હંમેશા તમારા પર પ્રસન્ન રહે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ભગવાન વિષ્ણુજીને જગાડવાનો મંત્ર આ પ્રમાણે છે: ઉત્તિષ્ઠ ગોવિંદ ત્યજ નિંદ્રા જગતપતયે ત્વયી સુપ્તે જગન્નાથ જગત્સુપ્તમ ભવેદિદમ ઉત્થિતે ચેષ્ટતે સર્વ મુત્તિષ્ઠોત્તિષ્ઠ માધવ ગતા મેઘા વિયચ્ચૈવ નિર્મલમ નિર્મલાદિશઃ શારદાની ચ પુષ્પાણી ગૃહાણ મમ કેશવ. આ ઉપરાંત વિષ્ણુ સહસ્ત્રના નામોનો જાપ કરવો જોઈએ અને તુલસી નામાષ્ટકનો પાઠ કરવો જોઈએ. ત્યારબાદ તુલસી માતાજી પાસે તેમના જેવી પવિત્રતાનું વરદાન માગવું જોઈએ. તુલસી નામાષ્ટક આ પ્રમાણે છે. વૃંદા વૃંદાવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારા નંદની ચ તુલસી કૃષ્ણ જીવની એત ભામાષ્ટક ચૈવ સ્તોત્રમ નામર્થમ સંયુક્તમ યહ પઠેતામ ચ સંપૂજ ષોડશમેવ ફલલમેતા.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.